Gyan Zarukho YouTube channel દ્વારા આયોજિત તીર્થ મહિમા શ્રેણી. વક્તા સદગુરુવર્ય પરમ પૂજ્ય વિવેકસાગર સ્વામી.
દર્શન તો આપણે શું જય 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 કરીને આમ જતા રહીએ. કઈ મૂર્તિ છે અને શું છે, કોણ માથાકૂટ કરે જાત્રાની અંદર? કેટલો બધો ખર્ચો કરીને જાત્રા કરવા ગયો હોય અને પછી આપણે આવીને પૂછીએ કે ભાઈ ત્યાં કઈ કઈ મૂર્તિઓ હતી બાજુ, કે ભાઈ મૂર્તિઓ જ હતી બધી ભગવાન જ હતી એમ જ કે જવાબ આપે. પણ કયા ભગવાન? ભગવાન એટલે ભગવાન, પછી એમાં ભેદ નહીં પાડો એમ કરીને પછી ઊંચો જવાબ આપે. એટલે ઘણા બધા આવી રીતના. પછી તો વાઘો હું પહેરેલો, મુગટ કેવો પહેરેલો, કાનમાં હું કુંડળ, એ ક્યાં ભગવાન કયા છે જ ખબર ના હોય એને, કયા ભગવાન છે એ જ ખબર ના હોય. એટલે હોડાહોડ બધું હડોહડ એમને જ ચાલે. જાત્રા થઈ ગઈ, ખુશ થઈ ગયા, આપણે જઈ આવ્યા. તમે ઘણા પૂછજો કે તમે કઈ કઈ જગ્યાએ ગયા, કયા કયા મંદિરો હતા, એનો ઇતિહાસ શું હતો, તમે ગયા તો ત્યાં બધી ઇતિહાસ જ છે ને બધો, કે ભગવાન ભગવાન બધું એમ, બસ એ રીતે જ બધા કરીને પાછા આવતા રહેતા હોય. જ્યારે સ્વામીએ બહુ ખટકો રાખેલો કે બધો ઇતિહાસ વંચાવતા દરેકને કે તમે ક્યાં બેઠા છો, કયું મંદિર આવ્યું, આ એમાં શું ઇતિહાસ, કેવી રીતે એની સ્થાપના થઈ, એ બધું જ જાણવાનું. અને ત્યાં બધું સારી રીતે બહુ વ્યવસ્થિત રીતે એની બધી પૂજા અને એ બધું સ્વામી હંમેશા કરતા. એક વખત એક સંઘ હતો ને, હવે ઉપડ્યો સવારે લગભગ મોસુંજણું થયેલું, અને ત્યાં તો એક એમણે કંઈ જોયું કે હનુમાનજીનું મંદિર લાગે છે કંઈ, એટલે તરત જ તેને પૈસા પૈસા નાખવા માંડ્યા. એટલે બધાએ કહ્યું ભાઈ કંઈ જોવો તો ખરા કેવા છે, શું છે ભગવાન. અંધારું અંધારું હતું, થોડું થોડું આમ ચમક ચમક થતું હતું, એટલે એનામાં પૈસા નાખી દીધા 50-60 કે હાલો હાલો આગળ. એમાં એક વળી એવો હતો કે નહીં, આપણે જરા જાણીને જવું જોઈએ. એને બેટરી મારી તો મર્સી ફર્ગ્યુસનનું ટ્રેક્ટર ઉભેલું આમ લાલ લાલ ને પછી પેલા સીલ બીમ, એટલે હનુમાન સમજી બેઠા. પછી પેલા પૈસા અંદર નાખી દીધા, પછી કે કાઢો બહાર પૈસા, ત્યાં તો બધું એનો વાડો બંધ હતો અને તાળું મારેલું. એ પછી બધા આગળ નીકળી ગયા. એટલે કહેવાનો મતલબ એ હોય છે કે ઘણી વખતે આવી રીતની જાત્રા થતી હોય ત્યારે સ્વામી આપણને એનો પૂરેપૂરો ઇતિહાસ હંમેશા સમજાવતા કે આની અંદર આખો ઇતિહાસ રહેલો છે.
જય શ્રી સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.